એ ટીમલીમાં ડાન્સ કરતો તો, ઇન્સ્ટામાં video બનાવતો તો, આદિવાસી સોરો રમતો તો.
તો હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે તમે આખા ગુજરાતમાં જ્યાં સાંભળો ત્યાં મિત્રો ઘૂઘરે ઘૂઘરા જોવા મળે છે. તો અત્યારે મિત્રો તમે આ જોઈ શકો છો કે આ નાના છોકરાનો video બહુ જ viral થઈ રહ્યો છે. તો મિત્રો શું છે આ વિડીયોની હકીકત તમે જાણીને તમને પણ લાગશે કે મિત્રો આ શું છે આ ઘૂઘરાની અંદર તે મિત્રો આટલું બધું વાગી રહ્યું છે. તો મિત્રો આ ઘૂઘરા સાંભળી સાંભળીને તે તમારા કાન પણ બેરા થઈ રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે. તો મિત્રો અત્યારે બધા કલાકારો લાઈવ પ્રોગ્રામમાં પણ જ્યાં જુઓ ત્યાં મિત્રો ઘૂઘરા જ ગાઈ રહ્યા છે. તો મિત્રો ઘૂઘરાએ તો અત્યારે આખા ગુજરાતમાં ઘૂઘરે ઘૂઘરા વગાડી નાખ્યા છે. તો મિત્રો આ છે અત્યારે આપણા ગુજરાતના લોકલાડીલા કલાકાર એવા gabbr thakor અને arjun thakore મિત્રો આદિવાસી ચેતન તરાલને મિત્રો આ song ગવરાવ્યું છે અને મિત્રો અત્યારે તે ખૂબ જ viral થઈ રહ્યું છે. તો મિત્રો આ છે નાનો છોકરો જેનું નામ છે ચેતન અને તે મિત્રો આદિવાસી છે. તો મિત્રો અત્યારે તમે આ video જોઈ શકો છો કે મિત્રો આ song કઈ રીતે આટલું બધું viral થઈ રહ્યું છે. અને મિત્રો અત્યારે તો આ song મિલિયનની અંદર જતું રહ્યું છે બે દિવસમાં. અને મિત્રો અત્યારે ઇન્સ્ટાની અંદર અને યુટ્યુબની અંદર મિત્રો જ્યાં જુઓ ત્યાં ઘૂઘરા જ વાગે છે. તો મિત્રો આ સોંગને સાંભળવા માટે મિત્રો તમે યુટ્યુબની અંદર જોઈ શકો છો અને મિત્રો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો ચલો આપણે આ વિડીયોની અંદર જોઈ જોઈશું કે કઈ રીતે આ ઘૂઘરા viral થઈ રહ્યા છે. તો ચલો મિત્રો આપણે આ વિડીયોની અંદર આગળ વધીએ. તો મિત્રો આ વિડીયોની અંદર આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો ચલો મિત્રો આપણે જોઈશું હવે આગળ આ વિડીયોની અંદર.
એ ટીમલીમાં ડાન્સ કરતો તો, ઇન્સ્ટામાં video બનાવતો તો, આદિવાસી સોરો રમતો તો.
જણા જણા ઘૂઘરા વાગતા એ જણા જણા ઘૂઘરા વાગતા તા.
રણુજા પીર આવતા આવતા જણા જણા ઘૂઘરા વાગતા.